જેતપુરના જૂનાગઢ રોડ ઉપર ખોડિયાર મોટર્સ ગેરેજમાં આગ લાગી હતી. મોટર્સ ગેરેજમાં આગનું કારણ અકબંધ છે. ગેરેજમાં રહેલ પાંચ જેટલી કાર અને સામાન બળીને ખાખ થઈ ગયો હતો, ત્યારે આગ કાબૂમાં લેવામાં આવેલ. પહેલું ફાયર શરૂ જ ન થયું. પાલિકામાંથી બીજું ફાયર બોલાવવામાં આવતા તેમાં પણ ગણતરીની મિનિટોમાં પાણી પતી ગયું હતું. પાલિકાના ફાયર ફાઇટરો શોભાના ગાંઠિયા સમાન બનાયા હોય તેવો ઘાટ સર્જાયો હતો. પાલિકાનું ફાયર શરૂ ન થતાં પાલિકાના ફાયરના કર્મચારીઓ અને લોકો વચ્ચે બોલાચાલી થઈ હતી. મોટી દુર્ઘટના સર્જાય અને આવું બને તો તેના જવાબદાર કોણ તેવા પણ સવાલો ઉઠ્યા હતા. પાલિકામાંથી ત્રીજું ફાયર બોલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસો શરૂ કરાયા હતા. આવેલ ફાયર ફાઇટર સમયસર શરૂ થઈ ગયા હોત તો આગ વિકરાળ સ્વરૂપ ધારણ ન કર્યું હોત. જેતપુર પાલિકાની ઘોર બેદરકારીના કારણે વેપારીને નુકસાન સહન કરવું પડ્યું હતું.
અત્યારે આ છે ફાયર બ્રિગેડની ગાડી.
આવી જ નથી, બધી ભરેલી આવી જ નથી, એક જ આવી.
એમનેમ જ છે.
તમે શું કહો? ઉપડી જ નથી ગાડી.
તમે શું કહો?
ગાડી ઉપડી જ નથી. પેલી આવી ને નગરપાલિકાની, એનું ઓલું હાયલું જ નથી અને એના માણસો છે એને ટ્રેનિંગ જ નથી.
ભાઈ, હાયલું નથી, પણ એ જવાબદારી કેની છે? હાયલું નથી.
નગરપાલિકાની જ આવે ને.
નગરપાલિકાની હોય ને બાપુ, એની જવાબદારી છે કે ભાઈ કોઈ પણ કોઈ પણ.
એને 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 કારીગરોને આવડ્યું જ નથી કામ કરતા.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.